કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં આવેલા ભવાનીપરના પુલ જોખમી અને જર્જરિત, તંત્ર હજુ સૂતું છે. ભુજ અબડાસાના મુખ્ય માર્ગ પર આવેલા ભવાનીપર ગામે વર્ષોથી ખસતી હાલતમાં રહેલો પુલિયો જોવા મળી રહ્યો છે અને આ પુલિયો પણ ગંભીર સ્થિતિમાં પહોંચી ગયો છે. તાજેતરમાં જ ગંભીરા બ્રિજની દુર્ઘટનાનો કિસ્સો ધ્યાનમાં લઈ આખરે આ પુલને ભારે વાહન બંધ કરી દેવામાં આવ્યા છે, એટલે કે ભારે વાહનો માટે પ્રતિબંધ આ પુલિયા પર ફરમાવવામાં આવ્યો છે. અસરગ્રસ્ત ST બસના રૂટમાં પણ ફેરફાર કર્યો છે, જેને લઈને લોકોની મુશ્કેલી પણ વધી છે. ભારે વાહનો માટે પુલ બંધ થવાથી લોકોને રોજગાર અને વેપારમાં પણ ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ST બસના રૂટમાં પણ 10થી 15 કિલોમીટર સુધી ફેરફાર થતાં મુસાફરોને મોડી બસ અને લાંબા સમય સુધી મુસાફરી કરવી પડે છે. ખાસ કરીને નલિયાથી ભુજ આવતા મુસાફરો માટે મોટા પ્રમાણમાં હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ભવાનીપર પુલના કાર્યનું યુદ્ધ ધોરણે શરૂ કરવું જોઈએ. તંત્ર અને સરકારે ત્યારે જ જાગે છે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે. ત્યારે હવે આ ગંભીરા બ્રિજની ઘટના બન્યા બાદ ગુજરાતમાં અનેક પુલોનું સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે, નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને જર્જરિત હોય તેવા પુલો પર ભારે વાહનો પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ કચ્છ જિલ્લાના અબડાસામાં આવેલા ભવાનીપર ગામે વર્ષો બનેલા પુલ અને આ પુલિયાને ભારે વાહનો માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જરૂર છે કે એક્શન લઈ ભુજ અબડાસાને જોડતા મહત્વના માર્ગને સલામતી અને સુદૃઢતા બનાવવામાં આવે અને ઝડપથી કાર્ય પૂર્ણ કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી છે.
મહીસાગરનો ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યો એ બાદ આખા ગુજરાતમાં જે જે જર્જરિત બ્રિજો છે, જે 50 વર્ષ 40 વર્ષ જૂના બ્રિજો છે, એમને તંત્ર દ્વારા ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યું છે. હવે 40 વર્ષ 50 વર્ષ જૂના જે બ્રિજો છે એવામાંથી એક કચ્છ અને કચ્છનું ખાસ મથક એટલે અબડાસા, અબડાસાનું એક બ્રિજ છે ભવાનીપર ગામ નજીક આવેલું. આ બ્રિજ છેલ્લા 50 વર્ષ ઉપર થઈ ગયું બન્યું છે. એ બાદ માત્ર ને માત્ર સમારકામ કરવામાં આવ્યું છે. અહીં આગળ આ પુલનું કામ આજની તારીખમાં ચાલુ નથી થયું. આ ગંભીરા બ્રિજ પડ્યું એ બાદ અહીંયા કને આ જે લોખંડના પાઇપ લગાવવામાં આવ્યા ભારે વાહનો બંધ કરવા માટે, એથી પહેલાં અહીંયાથી ભારે વાહનો ચાલતા હતા અને આજે અહીંયા પુલની હાલત પણ એકદમ ગંભીર છે, એકદમ તૂટેલું ફૂટેલું અને થીગડા લગાવેલી હાલતમાં છે.
આ તંત્રની આંખો જ્યારે કોઈ મોટી ઘટના દેશમાં, રાજ્યમાં બને ત્યારે ખુલે છે, પણ વસ્તુ એ થાય છે કે છેલ્લા 4 દિવસથી આ પુલ બંધ છે. આના કારણે ભારે વાહનો નથી આવતા. ભારે વાહનો નથી આવતા એના કારણે અબડાસાની જે પ્રજા છે એમને આર્થિક રીતે પણ તંગી પડી રહી છે. સાથે સાથે બસો, જે બસનો રૂટ જે 10 કિલોમીટર ફરીને અહીંયાથી નીકળે છે, અહીંયાથી એવા 10થી 15 ગામડાઓ છે જ્યાં આગળ આ જનતાને, આમ પ્રજાને, ગામડાના લોકોને તકલીફ ભોગવવી પડે. આ બ્રિજની હાલત તમે જુઓ કેટલી ખરાબ છે. આજે તંત્ર જે કચ્છનું જે વહીવટી તંત્ર છે, જેમાં હું ભુજની વાત કરું તો ભુજમાં પણ એક હમીરસર આગળ પુલિયો આવેલું છે. એ પુલિયો પણ છેલ્લા 3-4 વર્ષથી બંધ છે, ત્યાં કામ ચાલુ નથી થયું. આ તંત્રની ઘોર બેદરકારી કહેવાય, આ સરકારની બેદરકારી કહેવાય કે તમને નજરે પડે છે ત્યારે બંધ કરી દો છો. આજે વર્ષો જૂનો પુલ 5-6 વર્ષથી આ પુલિયો, ભવાની પરવાળો પુલિયો ખસ્તા હાલતમાં જે બંધ કરવાની જગ્યાએ આ 4-5 વર્ષમાં કામ ચાલુ થઈ જવું જોઈએ અને નવું પુલિયો બની જવો જોઈએ, પણ આજની તારીખમાં બન્યું નથી. જ્યારે કાંઈ હોનારત થાય એ પછી પુલિયો બંધ કરી દેવામાં આવે તો આનામાં તો પ્રજાને જ નુકસાની છે, આનામાં પ્રજા જ હેરાન થવાની છે. આથી સારું છે કે આરએનબી વિભાગ દ્વારા રિસર્ચ કરી અને વહેલી તકે નવા પુલિયાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હોત તો આજે આ નોબત ના આવત બંધ કરવાની. મારી એક તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે નવો પુલિયો બનાવવામાં આવે. અબડાસાની આ ભુજથી અબડાસાને જોડતો એક મુખ્ય માર્ગ છે. આ એવું નથી કે કોઈ ગામડાને જોડે છે, ભુજથી અબડાસાને આખા તાલુકાને જોડતો મુખ્ય માર્ગ છે. તંત્ર પાસે મારી માંગ છે અને તાત્કાલિક ધોરણે દરિયામાં જો પુલિયા બની શકતા હોય તો આ તો માત્ર ને માત્ર એક નાનો ડેમ છે, અહીંયા આગળ પણ આ સિઝનમાં પુલિયાનું કામ ચાલુ થઈ શકે એમ છે. તંત્રને વિનંતી છે તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરવામાં આવે, જે થકી અબડાસાની જે જનતા છે એને હેરાનગતિ ન થાય. બસોનો રૂટ જે 10-15 કિલોમીટરનો જે ફરીને જાય છે, ગામડાઓમાં ઘણી બસો આવતી નથી, એમાં 10થી 15 ગામડા વચમાં આવે છે, એમને હેરાની થાય છે. તો આ હેરાનગતિ ન થાય અને તંત્રને મારી માંગ છે કે ભાઈ પબ્લિકને હેરાન કરવા કરતા તમારા જે ખાઉપાત્ર અધિકારીઓ છે, તમારા જે હપ્તાખોર અધિકારીઓ છે એમને ધંધે લગાવો અને તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ.